નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ખેરાલુના નાગરિક બેંકની ચૂંટણી વિવાદમાં આવી છે. જણાવી દઈએ, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેરાલુના નાગરિક બેંકની ચૂંટણી વિવાદમાં આવી છે, ત્યારે આજે યોજાનાર મતદાન રદ કરવામાં આવ્યું હતું. બેલેટ છાપા બાદ કોંગ્રેસ પ્રેરિત પેનલના 6 ઉમેદવારના ફોર્મ board of nominees દ્વારા અમાન્ય ઠેરવવામાં આવ્યા. ગઈકાલે હુકમ થયા બાદ આજે યોજના મતદાન રદ કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસ પ્રેરિત વિકાસ પેનલના 6 ઉમેદવાર સહકારી કાયદા મુજબ ગેરલાયક ઠર્યા હતા. ત્યારે હુકમને પગલે બેલેટ બદલવા ચૂંટણી રદ કરાઈ.
શું નામ આપનું?
સુરેશ લીમાની.
હા, કેમ આવ્યા હતા?
નાગરિક બેંકની ચૂંટણી હતી, મત આલવા આવ્યા હતા 8 વાગ્યાનો સમય હતો.
શું થયું?
અમે આવ્યા એટલે કે રદ છે.